જયરામ જો ટ્રેક્ટર ઉપર આમથી આમ કૂદે છે, રમે છે. ના, હવે ચાલુ કર્યું છે. જો, ચા બની રહી છે. જય માતાજી, જય ચામુંડા. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં, આપણો બ્લોગની અંદર. તો આજે આપણે જવાના છીએ ખેતરે. ખેતરમાં આપણે આજ રોપ હાંકવાની છે, તો રોપ હાંકવા માટે જઈશું. તો જયરામને એની મમ્મીની પણ તૈયાર થાય છે. જો તમને બતાવી દઉં, જયરામને એની મમ્મીની તૈયાર કરે છે, એ પણ આવવાના છે ખેતરે. આ છે ખુશી, અમારી સૃષ્ટિ, બે ઊભા છે આ બાજુ. આ બાજુ પહેલો આવી ગયા છે, જોઈ લો. તો જયરામને તૈયાર કરે પછી આપણે આપણું બાઇક લઈને ખેતરે જવાનું છે. આ છે આપણું બાઇક. તો બાઇક લઈને જઈશું આપણે ખેતર. ને ખેતર જઈને પછી આપણે આગળ અહીંયાથી આગળ જઈને પછી ટ્રેક્ટર લઈને જવાનું છે ખેતર. ખેતરની અંદર રોપ હાંકવાની છે એટલા માટે. તો તૈયાર કરે છે જયરામને. ને જયરામને એની મમ્મી આવવાના છે, ખુશીની સૃષ્ટિ નિશાળે જવાના છે. અને આપણે પછી જવાના છીએ ખેતર. ખેતર જઈને બતાવીશું, તો બ્લોગની અંદર બન્યા રહો. તો મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને આવી જશે ખેતરે. રોપ તૈયાર કરી લીધી છે. જો આ હવે આપણું ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં લગાવી દીધી છે રોપ. અને હવે આપણે રોપ મારવાનું ચાલુ કરવાનું છે. રોપ મારશું એટલે ખેતર થોડું લેવલ થઈ જાય ને જે ખડ છે બધું જતું રહે. તો આપણે ખેતરની અંદર હાલ તો લઈને આવી જશે, બરાબર છે. હવે ટ્રેક્ટર ચાલુ કરીશું અને પછી રોપ મારી દઈશું. તો વિડીયોની અંદર બન્યા રહો. આગળ તુવેરું તમને બતાવીએ છે એવી આપણી તુવેર થઈ છે અને અડદ પણ આપણે તમને બતાવીશું. અમારે જયરામ જો ટ્રેક્ટર ઉપર આમથી આમ કૂદે છે, રમે છે. તો જય માતાજી કે.
કેજે બાબુ. જય માતાજી મિત્રો.
તો વિડીયોની અંદર બન્યા રહો, આગળ આપણે જોતા રહો આપણી બ્લોગ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમે આવે છે ખેતરે અને જયરામના પપ્પાએ આજે ટ્રેક્ટરને રાપુ મારવાનું કરી છે ને તુવેરું અને અડદમાં રાપુ મારે છે. અને આજ તો અમે પણ ઘણા દાડે આવીએ છીએ એને ભેગા. જયરામ જોઈ છે કે કલટી ઊંચી કરીને શું કરે છે.
જયરામને તો ટ્રેક્ટર બહુ મજા આવી જાય. નીચે બગલા ફરે ને, બગલા જોવે જયરામ.
તો મિત્રો, આપણે જે ટ્રેક્ટર ચલાવવાનું કામકાજ હતું એ કામકાજ અત્યારે બધું આપણે પતી ગયું છે. અને આપણે જે અડદમાં રોપ હાંકવાની હતી અને તુવેરમાં પણ રોપ હાંકવાની હતી એ બધી રોપ આપણે હાંકી દીધી છે. પાછળ તમે આજે જોઈ રહ્યા છો એ મસ્ત એવા આપણા અડદ થઈ ગયા છે. એની અંદર અત્યારે ટ્રેક્ટર ચાલે એવું નથી, એટલે આપણે એમાં ટ્રેક્ટર હાલ ચલાવવા નથી. અને સારા ખૂબ જ સરસ મસ્ત એવા અડદ થયા છે. તો આપણું જે કામકાજ હતું ખેતરનું આજે આપણે પતી ગયું છે અને હવે આપણે ટ્રેક્ટર લઈને જઈશું ઘરે. તો વિડીયોની અંદર બનાવી રહેજો. ઘરે જઈને પણ હજુ આપણે બજારમાં જવાનું છે, કેમ કે વસંતીને લેવાના છે કપડાં, તો એ પણ તમને બતાવીશું કે કપડાં લેશે, કેવા કપડાં એને લેવાના છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને તમને આગળ હજુ હું તુવેરું આપણી બતાવી નથી મેં તમને, તો હું પણ તુવેરું પણ તમને બતાવી દઈશ. અને જોઈ લો, આપણા અડદ સરસ મજાના એવા અડદ છે ને ખૂબ જ સરસ અડદ અહીંયા થયા છે આપણા, બહુ મોટા વધી ગયા છે અને સરસ અડદ થયા છે આટલા છે આપણે. અને બીજા આ બાજુ તમે ઓલી બાજુ જે ખેતર જોઈ રહ્યા છે એ ખેતરની અંદર આપણે એરંડા અને અડદ કરેલા છે ને જે બાજુમાં છે એમાં આપણે તુવેર અને અડદ કરેલા છે, બરાબર છે. તો આપણે અત્યારે પહેલી વખત જે આ ખેતીનો અનુભવ કર્યો છે અને પહેલી વાર આપણે જે ખેતી વાવી છે, તો સપોર્ટ કરજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની અંદર બના રહેજો. આપણે આગળ ઘરે જઈશું, પછી બજારે જઈશું અને એ પણ તમને બતાવીશું. તો મિત્રો જો આ છે આપણી તુવેરું, તો સરસ મજાની તુવેર થઈ ગઈ છે. પણ મિત્રો અત્યારે હજુ એક મહિના સુધી વરસાદ થયો નથી, એટલે એક મહિનાની અંદર જે વરસાદ વખતે આપણે વાવણી કરી હતી એ વખતે આ તુવેરું વાવી હતી, ત્યારનો હજુ સુધી પણ વરસાદ થયો નથી. એટલે હાલ તો વરસાદની ખૂબ જ જરૂર છે. જો વરસાદ થઈ જાય તો હજુ આનાથી પણ સારી એવી તુવેર થશે.
અને અત્યારે એક જ વરસાદની અંદર આપણે આવી તુવેર થઈ ગઈ છે, બરાબર છે. તો અત્યારે આપણે રાપ હાકી દીધી એટલે મસ્ત ખેતર એકદમ ચોખ્ખું દેખાઈ રહ્યું છે. અને હવે એક સારો એવો એક વરસાદ મસ્તનો થઈ જાય તો સરસ એવી તુવેરો આપણી થઈ જાય. અને હજુ પણ તમને આગળ બતાવીશું કે તુવેરો કેવી થશે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવા ખેતીને ઉપયોગી અને દેશી આપણે ગુજરાતી જે વિલેજ લાઈફના એટલે કે ગામડાના જે વ્લોગ હોય એવા વ્લોગ આપણી ચેનલની અંદર આપણે મૂકતા રહીશું. તો જો આ તુવેર અને એની વચમાં બે બાજુ તુવેર અને વચમાં આપણે અડદ વાવેલા છે. આ રીતે આખા ખેતરની અંદર આવું કરેલું છે, બરાબર છે. તો તુવેર ખૂબ સરસ મજાની છે, મને બહુ અત્યારે તુવેર પસંદ આવી છે. એની અંદર અડદ પણ એવા સરસ મજાના અડદ થયા છે. તો જોઈ શકો છો તમે, આ રીતના આપણે પહેલી વાર ખેતીનું આવું સાસ કરેલું છે. તો કોમેન્ટ કરજો મિત્રો, તમને આવો આપણે તુવેરનો પાક અત્યારે તમને કેવો લાગ્યો છે. તો બન્યા રહો વિડીયોની અંદર. તો મિત્રો, તુવેરું તો મને ખૂબ જ સરસ ગમી ગઈ છે, કારણ કે તુવેરું ખૂબ સારી થઈ છે આપણે. તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ ખેતરની અંદર આપણે જ્યાં સુધી તુવેરનો પાક લઈશું અને જ્યાં સુધી આપણે તેને ઉત્પાદન પૂરેપૂરું કરીશું ત્યાં સુધીના તુવેરના આપણે ઘણા અંતરથી થોડા થોડા વિડીયો મૂકતા રહીશું. એટલે ચેનલની અંદર બન્યા રહેજો ને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે જઈશું ઘર તરફ. તો વિડીયોની અંદર બન્યા રહેજો. આગળ તમને બતાવી દઈએ કે મારા મમ્મી પપ્પાને જે ઘરે રહે છે એ ઘર તમને બતાવી દઈએ. મિત્રો, તમને જણાવી દઉં કે હું ગામડે રહું છું અને મારા મમ્મી પપ્પાની અહીંયા સિટીમાં રહે છે. તેમને એક મકાન ભાડે રાખીને રહે છે, કારણ કે આપણે જે ટ્રેક્ટરનો ધંધો છે તે બંને બે ટ્રેક્ટર છે, એક નાનું ટ્રેક્ટર છે અને એક મોટું ટ્રેક્ટર છે. બંને ટ્રેક્ટરનો ધંધો આપણે અંદર સિટીની અંદર ખૂબ જ સારો એવો ચાલે છે. એટલે હું સવારે રોજ ગામડેથી ઘરે આવતો રહું છું, એટલે કે ગામડેથી હું સિટીની અંદર આવતો રહું છું અને આપણે બંને ટ્રેક્ટર અહીંયા રાખીએ છીએ અને રોજ સવારે અપડાઉન કરીને સવારમાં આવીને અહીંયાથી ટ્રેક્ટર ચલાવવા બહાર જઉં છું. આપણે ટ્રેક્ટર ભાડેથી ચલાવી અને આપણે એમ કે ગુજરાન આપણું પૂરું પાડીએ છીએ. અને બંને ટ્રેક્ટર આપણે નવા લીધા છે એક એક વર્ષથી. એની પહેલાં પણ આપણી જોડે ટ્રેક્ટર તો હતું જ, પણ એને આપણે વેચી દીધું હતું અને પછી ફરીથી આપણે બીજા બે ટ્રેક્ટર છોડાયા હતા. તો નાનું ટ્રેક્ટર પણ અત્યારે ભાડે ચલાવવા માટે જે છે આપણો નાનો ભાઈ લઈને. તો વિડીયોની અંદર બનાવી રહેજો. બ્લોગની અંદર નાના ટ્રેક્ટરનો પણ આપણે એક બ્લોગ બનાવીશું અને એનું પણ તમને બતાવીશું આપણે નાનું ટ્રેક્ટર અને આપણે મોટું ટ્રેક્ટર તો અત્યારે હાલ તમે ચાલતું હતું બ્લોગની અંદર તમે જોઈ લીધું છે, એ આપણું મોટું ટ્રેક્ટર છે, બરાબર છે. તો વિડીયોની અંદર બનાવી રહેજો, આપણે ઘરે જઈશું. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે. જો આ રહ્યું આપણે મમ્મી, મારા મમ્મીને પપ્પાની રહે છે, આ મકાન છે, બરાબર છે. આ મકાન આપણે ભાડે રાખ્યું છે અત્યારે તો મારા મમ્મી ને પપ્પા છે જે ભાડે રહેશે, આપણે રહીએ છીએ ગામડાની અંદર. તો અંદર જઈને તમને બતાવી દઉં શું કરે છે જયરામ જો, જયરામ શું કરે છે? હે જો જયરામ ખૂણામાં બેસી ગયા થેલી ઉપર ને લાકડી લઈને ચો જઈશ? શું કરે હે? તો ચલો મિત્રો, તમને બતાવી દઉં. આપણે જો આ મકાન આપણે ભાડે તો રાખ્યું છે અહીંયા મમ્મી ને પપ્પા બંનેની. તો આ છે આપણા કુળદેવી, જય ચામુંડમાં, જય જોગણીમાં. તો મિત્રો, એક કોમેન્ટની અંદર કરી દેજો જય ચામુંડમાં, જય જોગણીમાં. તો ચાલો, વસંતી શું કરે છે આપણે જોઈ લઈએ, બતાવી દે તમને. શું કરો છો?
ચામકે.
તો મિત્રો, ચા બનાવવાનું હવે શરૂઆત કરી છે. તો જોઈ લો, ચા મૂકવાના છે, તો ચાલુ કરીશ. તારે આપણું મકાન ભાડે રાખેલું છે મિત્રો. અને મિત્રો, સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો ચા બનાવવાનું હવે ચાલુ કર્યું છે. જો ચા બની રહી છે. પછી ચા પીને આપણે નીકળશું બજારમાં. બજારમાં જઈશું, કપડાં લેવાના છે. કપડાં લઈને પછી પાછા જઈશું ગામડામાં, બરાબર છે? જયરામ, જયરામ હજુ બહુ શરમાય છે. નહીં શરમાય છે? હે? તો બજારમાં ટાઈમ મળશે તો આપણે બ્લોગ ઉતારીશું, બરાબર છે ને? તો ચલો, બનારો વિડીયોની અંદર.
તો અમે આજે રજા આવે છે અને સાડી પણ લાવી છે. આ છે બ્લાઉઝ અને આ છે સાડી. સરસ મજાની સાડી. લાલ કલર તો મને બહુ જ ગમે. અને આ છે એનું ચણિયો.
મિત્ર.
હવે અમે ઘરે આવી જઈએ અને તમને અમારા વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિડીયોમાં મળશું.